હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો ફ્રેન્ડ્સ? મજામાં? નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વરસાદ આવ્યો પણ થોડા ખાટું રહી ગયું ફ્રેન્ડ્સ. વાવણી થઈ પણ અધૂરી થઈ, કેમ કે જેને પાણી હોય એ વાવી શકે. પાછળ વરસાદ હજી ન આવે તો થોડુંક રિસ્કી કામ છે, એટલે ઘણા લોકો વાવણી કરે છે, નથી કરતા. અને અત્યારે આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને મનસ્વીબેન કરે છે એના પ્રોજેક્ટ. જોઈ લો, કંઈક ખેલ કરે છે. શું કરે?
નવરા બેઠા કંઈક તો કરવું ને.
બરોબર, કંઈક કરે. જો બધાય તો જો, અરે વાહ!
હવે સ્ટોન તો કેટલા ઢગલા પડ્યા છે, ક્યાંક વાપરવા તો પડે ને.
તો બનાવે હું બનાવે હું પણ તું?
હું કિચન બનાવું છું.
અરે વાહ, એમાં કઈ લખી અંદર?
અહીંયા મમ લખી.
શું લખી?
મોમ.
મોમ. અરે વાહ, મોમ વાળું કિચન બનાવે. ફાઇનલ બની જાય પછી આપણે જોવું, બરોબર ને?
બરોબર.
તો ફ્રેન્ડ્સ, આપણે પાછા વાડીએ આવ્યા અને વાડીએ આવીને જોયું તો થોડા ખાટું વાવણી રહી ગઈ છે. છાંટા આવ્યા પણ સાહસવાળી વાવણી છે, એટલે જેને પાણી હોય એ વાવતા હોય. આપણે સાહસ નથી કરવું હજી. અને પાછો વરસાદ પણ થોડોક આવી જાય તો કંઈક જોઈ શકાય. શાકભાજી આપણું ઉતારી લીધું, દવા લઈ આવ્યા, બધી વસ્તુ તૈયાર છે, પણ વરસાદની રાહ છે. પછી આપણે દવા બવા લઈ આવ્યા છે, પછેડી લઈ આવ્યા છે. શાકભાજી
ગુવાર થઈ ગયા, થઈ ગયા.
ગુવાર ગઈટો થઈ ગયો, બે ત્રણ દી વાડીએ પૈ ગયા નહીં એવા.
એવો ગુવાર થઈ ગયા.
ગુવાર ગઈટો થઈ ગયો. શાકભાજી ઉતર્યું એટલું બસો રૂપિયાનો ગુવાર.
ઈ બ- ઈ પચાસ રૂપિયાનો છે એટલો ગુવાર. બસો નથી.
રીંગણા ઉતરી ગયા ને આ લઈ આવ્યા પાવડર, યુપીએલ કા સાફ પાવડર. જોઈ ગયા, યુપીએલ સિક્કો માર્યો હે, ઓરિજિનલ સચ્ચાઈ કી મહોર. જોઈ જાણીને લેવાય, આમાં કઈ નક્કી ન હોય, સેમ ટુ સેમ ડુપ્લિકેટ આવે. એટલે રેડવું જ આવ્યું છે, રહી ગયો છે. ચાલો, શું થાય જોડાયેલા રહેજો. હજી અધૂરું છે. ભાઈ છે ને હોઈ ગયા તા ને હવે ઉઠી ગયા છે. હા પ્રિયાંકભાઈ, કયો હું એ
પપ્પા.
હા.
મમ્મા.
હા, મમ્મા ઉતા છે, હજી ઉઠવાની તૈયારીમાં છે. હા, બોલ હવે.
હું તો હૂતો જ નથી પ્રિયા.
તમને નીંદર નહીં આવતી હોય તો નહીં બતાવો.
ઠેકાણે મૂકે હોય. મને નીંદર તો આવતી હતી, પણ હું વિડીયો બધું એડિટિંગ ના તેમ કરતો હતો.
મને મોબાઈલ ન જોવા દીધો એટલે પાંચ મિનિટ મારા મોબાઈલમાં રિચાર્જ નથી કરાવી દેતા ને મને મોબાઈલ ન જોવા દીધો, પાંચ મિનિટ ન જોવા દીધો. એને ખબર છે કે વાસણ ઉટકીને કાંઈ મેં મોબાઈલ જોઈએ અડધી કલાક, તો મને મોબાઈલ ન જોવા દીધો. હવે હું જોઈએ નહીં તમારો મોબાઈલ.
મમ્મા.
કેમ હું કેમ નથી જોવો? ક્યાં જાવ? ક્યાં તા બા હવે કઈ બનશે નહીં. તા તા
ચા ને પટ્ટીને ખાવો કે ચા કે.
પટ્ટી ક્યાં હે આવે તમે ખાવો? પૂરું થઈ ગયું બધું. તમે ના કાઢી ને કઈ નાસ્તો નહીં લેવાનો.
તો આજે આખો દિવસ વરસાદની રાહ જોઈ, વાવણી અધૂરી મૂકીને વયો ગયો ભાઈ.
હાલ રોનક ઢોકળા ખાવા.
એટલે ખાટિયા મીઠિયા ઢોકળા કરે છે, લસણ વાળી ચટણી વાળા. અને હજી એ કદાચ આ ઢોકળા વઘારાય ત્યાં સુધીમાં વરસાદ આવી જાય તો આનો ના તોય ઢોકળા ખાવાનો આનંદ, મજા આવી જાય એમ.
તો હું ભજીયા નહીં કરી દઉં.
એટલે છેલ્લો ગાણવો બને કે ગાણવા બની
હવે હું ગાણું હવે ઘાટના પછી કઈ હું ગાય આપણે નાઈટ જમાવવાનું છે.
હવે વઘાર.
હવે વઘાર.
ચાલો તો હવે વઘાર કરી ચા બનાવીને ખાઈ લેવાના. તેલ આઈરે ખાવાની મજા આવે, ચા આઈરે મજા આવે.
પછી આપણે માંડવીને તેલ આવી ગયું, હવે તેલ આવે.
સિંગ તેલ. ચાલો ફ્રેન્ડ, જોડાયેલા રહેજો. વરસાદની ગતની આખો દી વાટ જોઈ પણ નો મેળ આવ્યો ને થોડા ખાટું થઈને વયો ગયો.
બહેનના લેજો વિડીયો. હવે
જેને પાણી હતું એ લોકોએ વાવી દીધું, સાહસ કરી, પણ જેને પાણી નથી એને તો અઘરો વિષય.
સાહસ કરી લીધો. આ તો જુગાર છે, જુગાર છે.
ખેડૂત એટલે અઘરો વિષય છે. ચાલો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહ્યો. જમવા બેસીએ ત્યાં તમને બોલાવીએ, કેમ કે હજી આમાં તડકા દેવાના બાકી છે, તડકા દઈ લઈએ.
ચટણી થોડી જેવી નથી ને કરવી. હવે અમે તો ત્યાં જ ખાવું.
ચાલો ફ્રેન્ડ્સ, તો ઢોકળા વઘારાઈ ગયા છે ને અમે બેસી ગયા છે જમવા. પાયલ બધાને પીરસે છે. હા ભાઈ, તો વાવણી તો તારી થઈ નહીં.
કઈ નહીં, બે દી મોડા.
મોટું નું બતાવતા, ખાલી બતાવી દો.
ચાલો.
બતાવો ને.
મારું મોઢું ન બતાવતા, હા બતાવો.
ચાલો, મનસ્વી બેન હમણાં બે છે.
બાબુને એ પછી હાથમાં ખાધું પછી ન જવાય, એને એમ થાય કે મારામાંથી ખાય.
મનસ્વી મનસ્વી બેન ગયા છે, હમણાં આવે, જમી લઈ.
દેવાનો હોય વ્યવહાર હોય.
ચાલો, તમે ઢોકળા ખાવા અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારા કેવું હિરલબેન રહેવા દો.
આપણે કહીએ ને આને કે કિતના ભી ખાઈએ, હું ગઈ કિતના ભી ખાઈએ ભૂખા હી રહેતા.
મારી રાયલી જો, મારે ખાવાની રાયલી જો.
આ ભૂખા જ રહી જા, ભૂખેલ છે.
ભૂખા નહીં રહો.
આ રોટલો રોકાય ને તો સુધી એને મેળ ન હોય. ને આ બીજું આ છે
મિની વર્ઝન.
આ મિની વર્ઝન. જો, એને ગમે એવું ઢોકળા દ્યો, તમે ગમે એ આઈટમ દ્યો, પણ એને શું છે, રોટલો ખાવો પડે એક આને એક આને.
જો.
કિતના ભી ખાય ભૂખા હી રહેતા. જોઈ લ્યો.
ઘરના માહોલ.